કારણ કે યુટ્યુબ પૈસા તો ઘણા આપે છે, પણ આપણે મહેનત નથી. આપણે મહેનત જો પૂરી હોય ને તો YouTube માં જરૂર પૈસા વધારે મળે છે. અને આપણે ફેસ તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ, એટલે જોવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ છે આપણે ઘર વિશેનો અને ઘરમાં શું શું કામ આપણે કરવાનું છે એ વિશેનો. તો અત્યારે ફાઇનલી મારી પાછળ જોઈ રહ્યા છો જે છે અમારે ભેંસું, અને આ તમે જોઈ શકો આપણે મેથીનું, પાલક અને લસણ આ બધું આપણે વાવીને એટલું ઉગી ગયું છે. અને બીજું બસ ફાઇનલી અમારી સાથે જોડાયા રહેજો ને એનો વ્લોગ પણ આવતા રહેશે. અને આપણે રાજગરો પણ હજી થોડો થોડો હજી ઉગ્યો છે. અને આમ તો બસ ડેલી વ્લોગ બનાવવાનું આપણે થતું નથી, કારણ કે મિત્રો વ્લોગ શેના બનાવવા એનું પણ આપણે કંઈ હોતું નથી. પણ અત્યારે હવે થોડા ઘર વિશેનો આપણે વ્લોગ બનાવીશું. અને YouTube માં મિત્રો ચાર ચાર હજાર પાંચસો ને અત્યારે પંદર સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે. અને અત્યારે એક હજાર ઉપર જે પૈસા પણ થયા છે એ અર્નિંગ. અને ગૂગલ એક્સેસ પિન નહીં આવ્યો, કારણ કે મિત્રો ગૂગલ એક્સેસ પિન આવવાનો છે, એનો પણ આપણે અલગથી વીડિયો બનાવીશું. અને એ પણ એની આ પાન કાર્ડ અધૂર્યાને મિત્રો ચારથી નહીં સોથી સાત દિવસ થયા છે, હજી આવ્યો નથી ગૂગલ એક્સેસ પિન. તો Google add Google access pin આવી જશે, પણ આપણે વીડિયો જરૂર બનાવીશું. અને ફાઇનલી મારી સાથે જોડાયા રહેજો. અને આમ તો અમે હમણાં તો બીજું કામ બીજું તો થઈ રહ્યું છે, ને નવરા બેઠા છીએ. તો તો દોસ્તો આ છે આપણા પશુઓ. આ અમારે ગાય, આ પણ અમારી, આ પણ ભેંસ અમારી, પેલી પણ અમારી, બીજી અમારા ભાઈની, અને તારી જળો રેડલી. અને બસ આ બધે અત્યારે વિયા થઈ રહેશે. અને એમાં એક ભેંસ દોવા હાલે છે અત્યારે, કારણ કે દૂધનું પણ ઓછું પડી ગયું છે, એટલે થોડાક મહિના હમણાં તકલીફ રહેશે દૂધણાની, પછી વી જશે એટલે પછી ફરી પાછું આપણે દૂધ વધારે. અને દોસ્તો આ ટાઈપનું મારું ઘર છે. તમને હું ઘર બતાવીશ. તો આ છે આપણે માતાજીનું મંદિર, અને આ બાજુ આપણું ઘર. આ તમે જોઈ લો, આ છે મારું ઘર. અને દોસ્તો આપણું આપણું ટ્રેક્ટર અત્યારે તો નવરું છે, અત્યારે ખેતી કરવાની નથી, બધું વાવેતર કરી દીધું છે, એટલે આને પણ અત્યારે નવરાશ મળી ગઈ છે. અને અને દોસ્તો, આ જુઓ આપણે મરચાં. તે દિવસે આપણે વ્લોગમાં બતાવ્યા હતા મરચાં, આપણે લાયા હતા એ. એ જુઓ, અત્યારે આવડે મોટો છે અને મરચાં પણ જબર આવ્યા છે, જુઓ. અને બીજું બતાવો આપણે ટમાટાના દસ ડોકા હતા ટમાટાના, એ પણ આપણે બતાવીશું. તો જોઈ લો, આ છે આપણા ટમાટા. ટમાટા પણ ખૂબ આવ્યા છે. અને દોસ્તો, આમ તો હું યુટ્યુબમાં અત્યારે મને બે વર્ષ તો થઈ ગયા યુટ્યુબમાં જોડાયા નહીં, અને આમ તો હું ચાર વર્ષથી યુટ્યુબમાં કામ કરતો હતો. મારી બીજી ચેનલ હતી નેહલ ડાબી સ્ટુડિયો, એ પણ મોનેટાઈઝ ન થઈ, ત્રણસો ને બત્રીસ સબસ્ક્રાઈબ છે, એ પણ અત્યારે ચાલુ છે. અને આ મારી નવી ચેનલ હતી Bhuresh Thakor Vlog, એને પણ ખૂબ મહેનત કરી અને ચાર હજાર પાંચસો ને પંદર સબસ્ક્રાઈબ આપણે પૂરા કર્યા અને ગૂગલ એક્સેસ પિન આપણે આવી જશે. એના સુધી તો આપણે પહોંચી ગયા, પણ હજી આગળ સપોર્ટ કરવાનો છે, કારણ કે તમે જેટલો ફૂલ સપોર્ટ કરશો એટલા પણ વિડીયો મારો આગળ જશે અને સબસ્ક્રાઈબ પણ વધશે. તો આ વિડીયોમાં ઘણી નહીં પણ સો લાઇક તો આવી જોઈએ, સો લાઇક જરૂર કરજો, એટલે નવો વ્લોગ પણ આપણે બનાવવાનું થાય. એટલે બસ બીજો આગળ આપણે જઈને વ્લોગ બનાવીશું, બીજા ગમે ત્યાં જઈને બનાવીશું, પણ હવે આપણે યુટ્યુબમાં ડેલી કામ કરશું. તો કારણ કે યુટ્યુબ પૈસા તો ઘણા આપે છે, પણ આપણે મહેનત નથી. આપણે મહેનત જો પૂરી હોય ને તો યુટ્યુબમાં જરૂર પૈસા વધારે મળે છે. અને આપણે ફેસબુક આઈડી પણ આપણે ચાલુ છે, એમાં પણ આપણા વ્લોગ આવે છે, તો એ પણ Bhuresh Thakor જ છે, તો એમને પણ સપોર્ટ કરજો. અને બસ બીજું તો કાંઈ નહીં કહું. અને તો દોસ્તો, આપણે આટલો વિડીયો અત્યારે બનાવીશું, કારણ કે હાવ નાનો વિડીયો બનાવવાનો થાય છે, કારણ કે બીજો વિડીયો આપણે બનાવવાનો કોઈ જ્યાં જ્યાં જઈને બનાવવો એ આપણને કોઈ સૂઝતું નહીં. અને અત્યારે બસ આજ માટે આટલું છે. તો આવતીકાલે પણ નવો આપણે વિડીયો બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા વિડીયોને મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.